ભરૂચ જિલ્લાના Ankleshwar શહેર એ ડિવિઝન police મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે નવાદીવા ગામના કૈલાસ ટેકરીમાં રહેતો ગોપાલ રમણ વસાવા તેના ઘર પાસે તેના મળતિયા મારફતે આઈસર ટેમ્પો નંબર જીજે સોળ એવી જીરો ચારસો તેરમાં ભરેલા બેરલમાંથી ક્રૂડ ઓઇલ ગેરકાયદેસર રીતે અલગ કારબામાં તેમજ બેરલમાં કાઢી ઓઇલ ચોરી કરી રહ્યો છે. ત્યારે બાતમીના આધારે પોલીસે સ્થળ પર દરોડા પાડ્યા હતા. પોલીસે બેરલ ભરેલ ટેમ્પોની પાછળ ચાર ઈસમોને પકડપાના વડે બેરલનું સીલ તોડી રહ્યા હોવાનું જણાઈ આવ્યું હતું અને ટેમ્પોમાં રહેલા ત્રીસ બેરલ પૈકી આઠ બેરલ તૂટેલી હાલતમાં મળી આવ્યા હતા. પોલીસે એક હજાર પાંચસો વીસ લીટર ક્રૂડ ઓઇલ જેની કિંમત બે પોઈન્ટ અઢાર લાખ અને ટેમ્પો, પાઇપ, પકડ પાના તેમજ ઇન્ડિયન ઓઇલ કંપનીના નાના સીલ નંગ ત્રણ, ફેવિક્વિક મળી સહિતનો મુદ્દામાલ મળી કુલ રૂપિયા ઓગણીસ પોઈન્ટ પંચોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ સાથે જ પોલીસે બાપુનગર સ્થિત ગાંધી માર્કેટમાં રહેતા ટેમ્પો ચાલક નરુલ હોડા, અબ્બાસ ખાન, સુબા ખાન, મુકેશ ઝીણા વસાવા, કૌશિક ભંગુ વસાવા, રાકેશ ચિમન રાઠોડને ઝડપી પાડ્યા હતા. જ્યારે મુખ્ય સૂત્રધાર ગોપાલ વસાવાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.